તો અરવલ્લી જિલ્લાના માલપુર મુકામે આમલકી એકાદશીના રોજ ભવ્ય ભાતીગત મેળો ભરાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. માલપુરમાં મેળો રજવાડાથી આવતી પરંપરા મુજબ વર્ષોથી યોજાય છે. મેળામાં વેપાર કરવા માટે ahmedabad સહિતના નાના મોટા ગામના વેપારીઓ પહોંચે છે. તો મેળાની આગવી આગલી રાતથી જ વેપાર કરવા માટેની જગ્યા રોકાતી હોય છે. મેળામાં માલપુર તાલુકા તથા નજીકના રાજસ્થાન રાજ્યમાંથી મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે અને મેળાની મજા માણતા હોય છે.
ભારતીય સંસ્કૃતિમાં જેનું આગવું મહત્ત્વ રહ્યું છે એવા ભાતીગળ મેળાઓ પૈકીનો એક મેળો અરવલ્લી જિલ્લાના માલપુર ખાતે આજે આમલી અગિયારસના દિવસે ભરાયો છે. માલપુર તાલુકા સહિત મેઘરજ, મોડાસા, સાથે સાથે અરવલ્લી અરવલ્લીની નજીકમાં આવેલા રાજસ્થાન રાજ્યમાંથી રાજ્યભરના લોકો પણ આજે મેળામાં ઉમટી પડ્યા છે. જુદા જુદા વર્ણના લોકો, જુદી જુદી જ્ઞાતિના લોકો પોતાની દુકાનો પણ લાવી અને આગલી રાતથી પોતે જગા રોકી અને દુકાનો પણ એમને નાખી છે. અને સનાતન ધર્મમાં ધર્મની જે ઉજવળ કરતા આજનો પર્વ ખૂબ જ મહત્ત્વનો અને ખૂબ જ ઉમદા રીતે ઉજવાઈ રહ્યો છે, જેનું સૌને ગૌરવ છે.
રજવાડા વખતથી ચાલતું આવી પરંપરાગત એવું ઓબલી ઓબલી અગિયારસનો મેળો માલપુર ખાતે ભરાઈ રહ્યો છે. અત્યારે રાજસ્થાન, દાહોદ, ગોધરા, લુણાવાડાથી દૂર દૂરથી વેપારીઓ આવ્યા છે. એક સનાતન ધર્મનું એક પ્રતીક એવું ઓબલી ઓબલી અગિયારસનો મેળો આજે માલપુર ખાતે ભરાયો છે.